ગયા વખતે પણ આવી જ ભૂલ કરી હતી અને ગુજરાતમાં ગંભીર કોરોનાના, મધ્યપ્રદેશમાં ગંભીર કોરોનાના વધારે જે કેસીસ મળવાના શરૂ થયા, એનું કારણ એ વખતે પણ સરકારે એક તાઇફા માટે, જે એ વખતે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું હતું કે મેળાવડાઓ નહીં કરો, ત્યારે આ કર્યું હતું ને ફોરેનથી ગેસ્ટ આવ્યા હતા, પરિણામે આપણે ત્યાં વધ્યા હતા કેસો. ત્યારે અત્યારે વાઇબ્રન્ટ ગુજરાતમાં, અને વાઇબ્રન્ટ ગુજરાત એ તો ભયમુક્ત ભ્રષ્ટાચારનું પ્લેટફોર્મ છે, આવા કોઈ તાઇફા કર્યા વગર, આ તો કાગળ ઉપરના એમઓયુ છે. ગુજરાતમાં ઓગણીસો બાણુંમાં સમગ્ર દેશમાં રિયલ ઇન્વેસ્ટમેન્ટ મહારાષ્ટ્ર કરતા વધારે આપણા ગુજરાતનું નંબર વન સ્થાન હતું, કોઈ વાઇબ્રન્ટ કર્યા વગર, અને બેલેન્સ ડેવલપમેન્ટ, કારણ કે કોંગ્રેસ સરકાર હતી ત્યારે ગુજરાતમાં એશિયાની સૌથી બે મોટી રિફાઇનરીઓ એકબીજા સાથે સ્પર્ધા કરનારી એસ્સાર અને રિલાયન્સ જામનગરમાં આવી, જનરલ મોટર્સનું કારખાનું પંચમહાલમાં આવ્યું, અનેક મોટા ઉદ્યોગો અમારા ભાવનગરમાં કેમિકલ્સની અનેક ફેક્ટરીઓ નખાઈ. આ બધું જ રિયલ ઇન્વેસ્ટમેન્ટ, કાગળ ઉપરના એમઓયુ નહીં. અને કરોડો રૂપિયા ટેલરમેડ બનાવીને કે આ ટાટા નેનો માટે ના તારા માટે એવું નહીં, છતાં વધારે આવ્યું. તો આ તાઇફાઓ કરીને પ્રજાના પૈસે જલસા કરવાના, મહાત્મા ગાંધીજીના નામ સાથે કોંગ્રેસ સમયમાં બનાવેલું શહેર ગાંધીનગર, એમાં ગિફ્ટ સિટીને દારૂ પીવાની ગિફ્ટ આ વાઇબ્રન્ટના સમયમાં બરાબર નથી. ગુજરાતના લોકો આ અંગે વિચારશે જ, મને જરૂર વિશ્વાસ છે. મહિલાઓની સુરક્ષા ઘટશે. દારૂ પીને આવેલો દેવ જેવો માણસ દાનવ થઈ જતો હોય છે અને સૌથી વધારે અત્યાચાર એ મહિલાઓ ઉપર દારૂના કારણે થતા હોય છે. ત્યારે આપણા ગુજરાતમાં આ પ્રકારની નીતિ બરાબર નથી. પહેલી વાત કે આ પોલિટિકલ યાત્રા રાહુલ ગાંધીજી નથી કરતા. રાહુલ ગાંધીજીએ કહ્યું હતું પહેલા જ કે દેશ કા હિત દલ કે હિત સે ઉપર, રાષ્ટ્રહિત મારા પક્ષના હિતથી ઉપર છે. નહીતર તો ગુજરાતમાં ચૂંટણી હતી, હિમાચલમાં ચૂંટણી હતી, તો ત્યાં યાત્રા કરી હોત નહીં. એમને સ્ટેટને બહાર પણ રાખ્યું, ભલે રાજકીય નુકસાન ફાયદા કરતા. આ દેશમાં ઝહર ઘોળાય છે. જાત પાત ધર્મ રંગ બધાથી ઉપર ઉઠીને આપણે કહીએ છીએ ને, મઝહબ નહીં સિખાતા આપસ મેં વૈર રખના, હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા. એ રીતે બધા ભેગા થાય અને ભારત જોડો યાત્રા એ સાબિત કરી આપ્યું કે કોઈ પણ જાતના ભેદભાવ વગર લોકો જોડાતા.
પહેલી યાત્રા ભારત જોડો યાત્રા હતી. ન્યાય યાત્રા છે એમાં મણિપુરથી શરૂ થયું છે, કારણ કે મણિપુરમાં જે કંઈ ઘટનાઓ ઘટી, દુનિયાભરની મોટાભાગની સંસદમાં એની ચર્ચા થઈ, નોંધ લેવાઈ, બ્રિટનની પાર્લામેન્ટે એની ચર્ચા કરી, પરંતુ આપણે ત્યાં આપણી સંસદમાં અમને એની ચર્ચા પણ ન કરવા દીધી. ત્યાંના વ્યક્તિઓને, ત્યાંના લોકોને સૌથી વધારે અન્યાય થયો છે, માટે ત્યાંથી ન્યાય યાત્રા. ન્યાય યાત્રા જે યુવાનો રોજગાર ઈચ્છે છે એમને પકોડા તલના બી એક કામ હે એમ કરીને ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટને રોજગાર છીનવીને અન્યાય, આઉટસોર્સિંગ થાય, પ્રાઇવેટાઇઝેશન થાય અને પરિણામે એમને નોકરી હાથમાંથી જાય. બે કરોડ નોકરી દર વર્ષે આ ગેરંટી આપી હતી હતી એના કરતા નોકરીઓ ઓછી થઈ છે, તો આ અન્યાય છે, એના માટે ન્યાય યાત્રા. આદિવાસી સમાજને મેં તો વિનંતી કરી છે કે ગુજરાતમાં સૌથી વધારે અન્યાય એ આદિવાસી સમાજને પણ થયો છે, કારણ કે આદિવાસી ભાઈઓના અધિકારના નાણાં નકલી સરકારી ઓફિસ ઊભી થઈ ગઈ છે, ડુપ્લિકેટ ઓફિસ, અને આદિવાસી ડેવલપમેન્ટના પૈસા ડાયવર્ટ થઈ જાય. શિક્ષણના નામે આવતા, હમણાં જ હું આભાર માનીશ, કેટલાક ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ મીડિયાના મિત્રો કરે છે, એમણે કહ્યું કે એક ટેબલ ને ખુરશી પણ આટલા કરોડ આદિવાસી માટે અપાયા પછી આદિવાસી વિસ્તારમાં શાળામાં ટેબલ કે ખુરશી પણ નથી, તો એમને અન્યાય છે. નાના વેપારીને જીએસટી ના નામે ધમકાવવાનો કાયદો લાવ્યા છે, નાના વેપારીને અન્યાય છે. જે ખેડૂત જગતનો તાત, એ ખેડૂતને ખેત પેદાશ મેં ત્રણ ડબલ આમદાની થઈ જશે કહ્યું હતું, પરંતુ ખર્ચ ડબલ થયો, આવક અડધી થઈ છે, તો એ ખેડૂતને અન્યાય છે, એના માટે ન્યાય યાત્રા છે. મહિલા અવાજ ન ઉઠાવી શકે, મહિલા સન્માન ન જળવાઈ શકે, જુદા જુદા વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકો સાથે અન્યાય, એમના ન્યાયના માટે અવાજ ઉઠાવવા માટેની બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં જે કેટલીક વાતો કરી છે એને મદ્દેનજર આ ન્યાય યાત્રા છે. કર્ણાટકમાંથી આપ કયો છો એમ યાત્રા નીકળી હતી, સરકાર અમારી છે. જ્યાં જ્યાં યાત્રા નીકળી ત્યાં આડકતરો તમે કહેશો બેનિફિટ થયો છે, આ થયો છે, કારણ કે વિભાજનવાદી વાતનો નાશ થયો છે. પરંતુ આ યાત્રા માત્ર રાજકીય હેતુથી વોટ બેંક પોલિટિક્સની નથી, રાષ્ટ્રહિત માટે છે, અને એટલા માટે આ યાત્રાને એ એંગલથી જોવાની જરૂર.
સરકાર આગોતરું આયોજન કરે, ગંભીરતાથી આ અંગે વિચારણા કરે એવી માંગ હું કરું છું. ભૂતકાળમાં ભયંકર ભૂલો આપણી થઈ હતી, કારણ કે પાર્લામેન્ટની જે હેલ્થની સ્ટેન્ડિંગ કમિટી છે એણે કોરોના શરૂઆત બીજા દેશોમાં થયો ત્યારે નિષ્ણાતોને બોલાવીને કેટલીક સૂચના આપી હતી કે તમને જરૂર પડશે વેન્ટિલેટર્સની, તમને રેમડેસિવિર જેવા ઇન્જેક્શનોની જરૂર પડશે, તમને ઓફિશિયલી આઈસીયુ ટાઈપના વધારાના બેડ્સની જરૂરિયાત પડશે, ઓક્સિજનની ખૂબ જરૂરિયાત ઊભી થશે, આટલી વસ્તુ કરો એવું કોરોના આવ્યો એ પહેલા કહ્યું. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે અનદેખી કરી અને ત્યારે આપણે ખૂબ સહન કર્યું. હવે આ શરૂઆત થઈ છે અને એમાં ગુજરાતમાં કેસીસ વધારે છે. ગઈકાલે હું ભાવનગર હતો, મને કેટલાક મીડિયાના મિત્રોએ કહ્યું, કેટલાક અમારા સ્થાનિક કાર્યકર્તાઓએ કહ્યું કે ત્યાં જે વ્યવસ્થા ઊભી કરી હતી એ સંપૂર્ણ ખંડેર થઈ ગઈ છે અત્યારે, જે કોરોના સમયે કરી હતી. નથી વેન્ટિલેટર, નથી ઓક્સિજનનું કોઈ વ્યવસ્થા, તો રિનોવેટ કરે, નવા લાવે, પણ આગોતરું આયોજન સરકાર કરે એવી વિનંતી કરું છું. અને સાથોસાથ એક બીજી માંગ મેં જે અગાઉ પણ કરી છે કે કોરોનાની વેક્સિન પછી હાર્ટ એટેકથી ખૂબ મૃત્યુ ગુજરાતમાં અને દેશમાં થાય છે. તમામ વિકસિત દેશોએ કોરોનાની વેક્સિન પછી શું અસરો ઊભી થાય છે એના માટે નિષ્ણાતોના સર્વે કરાવ્યા. ગુજરાત સરકાર કે ભારત સરકાર આ વાતથી હાથ ખંખેરે છે, તૈયાર જ નથી સાંભળવા માટે. નાના યુવાનોના મૃત્યુ થાય છે, એંશી ટકા યુવાનો મૃત્યુ પામ્યા એમ ભાજપના શિક્ષણ મંત્રીનું નિવેદન થોડા વખત પહેલાનું, અને એમ છતાં સરકાર આંખ આડા કાન કરે. આ ખાલી સર્વે કરીને તમે જાણો તો ખરા કે કયું વેક્સિન લીધું હતું, કેટલા ડોઝ લીધા હતા અને એની શું આડઅસર થાય છે. બ્લડ થિનર આપો, માણસનું મૃત્યુ અટકાવી શકાય. પ્રિકોશનરી ડોક્ટર પાસે જઈને એને રેગ્યુલર ચેકઅપ કરાવવાનું હોય, માણસનું મૃત્યુ અટકાવી શકાય. કોરોનાની કઈ વેક્સિનથી આ થયું હતું તો એ વેક્સિનના ઉપર પગલા લેવાય, બેન કરાય, આ માટેની કાર્યવાહી કરવી જોઈએ. સરકાર કશું જ ધ્યાને લેતી નથી. આજે હું પુનઃ માંગ કરું છું કે આ અંગે પણ સરકાર ગંભીર બને.
પહેલી પિસ્તાલીસો કિલોમીટરની યાત્રા હતી, હવે મેઘાલયથી મુંબઈ બાસઠસો કિલોમીટરની યાત્રા કમૂરતા પૂરા થાય ચૌદમી જાન્યુઆરી આપણે કહીએ કે કમૂરતા પૂરા થાય, અને કમૂરતા પૂરા થાય એ જ સમયે ચૌદ જાન્યુઆરીએ રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ થશે. આ યાત્રા જે શરૂ થવાની છે એમાં મેં આપને કહ્યું એમ બાસઠસો કિલોમીટર ચૌદ રાજ્યોમાંથી આ યાત્રા પસાર થશે અને આ યાત્રાનું નામ આપ્યું છે ભારત ન્યાય યાત્રા. આ દેશ આઝાદ થયો ત્યારે મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે રાજકીય આઝાદી એટલે આપણે સંપૂર્ણ મેળવી લીધું છે એવું નહીં કહી શકીએ. જ્યાં સુધી દેશમાં સમાનતા બધા માટે ન હોય, સામાજિક આઝાદી, આર્થિક આઝાદી અને રાજનૈતિક આઝાદી એ પૂર્ણતઃ મળે ત્યારે જ સાચા અર્થમાં રાષ્ટ્ર આઝાદ થયું ગણાય. અને એટલા માટે આ યાત્રા જે ભારત ન્યાય યાત્રા શરૂ થશે એ મણિપુર સમગ્ર દુનિયામાં એક ચર્ચાનો વિષય બન્યો. માનવતા રડી પડે એવી ઘટનાઓ જ્યાંથી બની, જ્યાં સામાજિક ન્યાયની સૌથી વધારે આવશ્યકતા છે, એવા રાજ્યમાંથી મણિપુરના ઇમ્ફાલથી આ યાત્રા શરૂ થશે. મણિપુર, નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઉડીસા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને પછી આપણું ગુજરાત, અને અહીંયાથી મહારાષ્ટ્રમાં યાત્રા જશે. એમ ચૌદ રાજ્યોને આ યાત્રા કવર કરશે. વીસ માર્ચ સુધી આ યાત્રા ચાલશે. ચૌદ જાન્યુઆરીથી શરૂ થશે અને વીસ માર્ચ સુધી યાત્રા ચાલશે. જે જે વિસ્તારોમાંથી યાત્રા પસાર થઈ છે ભૂતકાળમાં, ત્યાં જે રીતે રાહુલ ગાંધીજીનો સંવાદ થતો, જુદા જુદા વર્ગના લોકો સાથે વાર્તાલાપ થતો, અને હું જે પહેલી યાત્રા થઈ એના બે રાજ્યોમાંથી યાત્રા પસાર થઈ, દિલ્હી અને હરિયાણા. હરિયાણામાં તો બહુ જ બધા દિવસો પણ મળ્યા હતા, દિલ્હીમાં ત્રણ જ દિવસ હતા. એ બંને રાજ્યોનો હું પ્રભારી હતો અને એ નાતે મેં જોયું હતું કે એક સંવાદનો એક જીવંત કાર્યક્રમ લોકોના મનમાં શું વાત પડી છે એ સાંભળવાનો એ પ્રયત્ન કરે છે. આ યાત્રામાં પણ એવો સંવાદ રહેશે. આપણા સૌના મનમાં એ હશે કે ગુજરાત તો તમે કહી દીધું, પણ ગુજરાતનો રૂટ શું, ગુજરાતનો જિલ્લો શું, ગુજરાતનું ગામ કયું? તો આપને પ્રશ્ન પૂછો એ પહેલા જ કહી દઉં કે વિસ્તૃત ડિટેલ રૂટની વાત માટે જે ટીમ અત્યારે નક્કી કરી રહી છે એ ટીમ રૂટ ફાઇનલ કર્યા પછી ગુજરાતના કયા જિલ્લા, કયા તાલુકા, કયા ગામ અને કયો રસ્તો આવવાનો છે એની માહિતી આપને જરૂરથી પ્રદેશ કક્ષાએથી આપવાનો પ્રયત્ન રહેશે. અને આપને પણ અને તમામ ગુજરાતીઓને હું આ તકે હૃદયથી આમંત્રણ આપું છું કે રાહુલ ગાંધીજીની આ યાત્રામાં આપ જરૂર જોડાજો. એક જુદા જ પ્રકારનો લાહવો છે એ યાત્રામાં જોડાવાનો, એનો લાભ મને વિશ્વાસ છે કે મારા ગુજરાતીઓ પ્રેમથી, ઉમળકા સાથે અને ઉત્સાહ સાથે એનો લાભ પણ આ યાત્રાનો જરૂર લેશે. પત્રકાર મિત્રો સાથે પણ સંવાદ થાય એવો પ્રયત્ન જરૂર અમારા તરફથી રહેશે. શામ દામ દંડ ભેદ એવું કહેવાય છે કે અપાય, પણ એક બિલો બેલ્ટ જેને કહેવાય એવું રાજકારણમાં ક્યારેય થયું નથી. રાજીવ ગાંધીજી પક્ષ પલટા વિરોધી કાયદો લાવ્યા અને રાજકારણમાં એમણે કહ્યું કે આ ન હોવું જોઈએ, પરંતુ એનાથી આગળ વધીને ભાજપના નેતા વડાપ્રધાન થયા અટલ બિહારી વાજપેયી. એમણે રાજ્યસભાનો વોટ પોતાના પક્ષના વ્યક્તિને બતાવવો પડે આ કાયદો લાવ્યા ત્યારે એમણે પાર્લામેન્ટમાં કહ્યું હતું, પ્યોરિટી ઇન પોલિટિક્સ, રાજકારણમાં પવિત્રતા હોવી જોઈએ. આ વાત એમણે કરી હતી અને એમણે કહ્યું હતું કે जिस दल से जुड़े हो उस વિચારધારા સે જુડે રહો, કુછ મિલે ના મિલે એનાથી આમ તેમ થનારો એ પવિત્રતાને લાંછન આપે છે. આ વાજપેયીજીની સ્પીચ પાર્લામેન્ટમાં જ્યારે રાજ્યસભાનો વોટ બતાવવાનો હોય, આનાથી વિરુદ્ધ સત્તાનો દુરુપયોગ કરવાનો, ધારાસભ્ય ઉપર કેસ કરવાનો, ખોટો કેસ કરવાનો, ધંધા રોજગાર પર અડપલા કરવાના, સગા સંબંધીની ટ્રાન્સફર કરી દેવાની, દીકરી જમાઈ બનેવી હોય તો એને સસ્પેન્ડ કરો. એક બાજુ ડર, બીજી બાજુ લાલચ. આવો મંત્રી બનાવીશું, ધારાસભ્યની ટિકિટ આપીશું, કેટલા કરોડ, બાર, પંદર, વીસ, એ રીતે લઈ જવાનું કામ થયું. અને લઈ ગયા પછી અમારે ત્યાં જ્યાં હીરો હોય એ પાછા ત્યાં ઝીરો થયા હોય એવા ઘણા દાખલા મળશે. અને એટલે હવે એક રિવર્સ ટ્રેન્ડ ચાલુ થયું છે. પસ્તાયેલા લોકો પરત કોંગ્રેસમાં આવે છે, ઘણા બધા લોકો આવે છે. અમારા ઇન્દ્રનીલભાઈ સતત એ કાર્યક્રમો કર્યા કરે છે. એટલે હવે જવાનું નહીં, આવવાનો પ્રવાહ છે અને એના માટે હું આભાર માનીશ સૌનો કે welcome. જે કોઈ સમજાયા હોય, એવું કહેવાય છે કે સવારનો ભૂલો સાંજે ઘરે આવે તો એને ભૂલેલો નથી કહેતા. એમ જે કોઈને ત્યાં દૂરથી ડુંગર રળિયામણો લાગ્યો હોય ને ગયા પછી ખબર પડી હોય કે આયા તો કાંટા ને કાંકરા સિવાય કાંઈ નથી, તો welcome back. અમારું ઇન્ડિયા ગઠબંધન છે અને એ નક્કી કરશે, આનો મને અધિકાર નથી કે નક્કી કરવાનો.
પ્રમુખ, રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેમાં કોંગ્રેસના સિનિયર નેતાઓને આમંત્રણ મળ્યું છે. આ સિનિયર નેતાઓ આ સમારોહમાં હાજરી આપશે?
ભગવાન સૌના છે અને ધર્મ નિરપેક્ષતા એનો અર્થ ભગવાનમાં નહીં માનો એવું નથી. ધર્મ નિરપેક્ષતાનો અર્થ છે જે આપણો આપણા દેશનો ઓરિજિનલ સિદ્ધાંત હતો, ઐક્ય ઈશ્વર, ઈશ્વર અલ્લાહ તેરો નામ. એટલે તમે નામ ગમે તે આપો, સુપ્રીમ પાવર એક છે, એ આપણા દેશનો અસલી ધર્મ હતો. અને એટલે જ આપણે ત્યાં ધર્મ નિરપેક્ષતામાં અમે માનીએ છીએ, તમામ ધર્મનું સન્માન કરો. યોગ્ય નિર્ણય એ અમારું મોવડી મંડળ જરૂર લેશે, પણ ક્યારેય આપે જોયું હશે કે ઇન્દિરાજી આવ્યા તો એમણે અંબાજીથી શરૂઆત કરી હતી, દર્શન કરી. રાજીવ ગાંધીજી આજ રામલલ્લાનું પૂજન થાય એના માટેની વાતના સમર્થન સાથે તાળા ખોલનાર એ હતા, પણ પબ્લિસિટી કે વિખવાદ થાય એવું નહીં. આ સુપ્રીમ કોર્ટનો, ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો નિર્ણય થયો અને સુપ્રીમ કોર્ટના નિર્ણય કરનાર જજોમાં એક જજ મુસ્લિમ પણ બેઠા હતા. આ આપણી ન્યાય પ્રણાલિકાની પણ એક જબરજસ્ત વાત છે કે જે સુપ્રીમ કોર્ટે મસ્જિદ માટે પણ જગ્યા આપી, મંદિર માટે પણ જગ્યા આપી. મન ચંગા તો કથરોટ મેં ગંગા, પરંતુ ભારતીય જનતા પાર્ટીને ભગવાન રામ સાથે કાંઈ લેવા દેવા નથી. એને પૂછજો કે તમારા ગામના મંદિરના ચોરે કોઈ દી ચડ્યા છો? પાંચ પૈસા મૂક્યા છે ત્યાં? પણ આ મંદિરના નામે મતબેંક પોલિટિક્સ કરવા નીકળશે તો લોકો આ તો બધું જ જાણે છે. હું મારા ઈષ્ટદેવમાં, હું મારી કુળદેવીમાં માનું છું, આરાધના પ્રાર્થના કરું તો મતની પ્રાપ્તિ માટે નહીં, મોક્ષની પ્રાપ્તિ માટે કરું છું. હું મારા દેવા દેવી દેવતાઓને એટલા હલકા ન બનાવું કે હું એને મત માટે એનો ઉપયોગ કરું. મત તો મારું કામ, મારી સેવા અને લોકોના આશીર્વાદ મળે તો મત મળે, પણ એના માટે દેવી દેવતાઓનો ઉપયોગ કરનાર અમે નથી.
પ્રમુખ સાહેબ.